આકાશગંગાથી સિદ્ધનાથનગરના નાળા સુધી નવા રોડના કામનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત. ભરૂચ શહેરમાં નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા વોર્ડ નંબર આઠમાં ઓગણપચાસ લાખથી વધુના ખર્ચે પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટેના કામનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચના વોર્ડ નંબર આઠમાં આકાશગંગાથી સિદ્ધનાથ નગર નાળા સુધીના રોડની સ્થાનિકોની રજૂઆતોને લઈ આજરોજ નવા રોડનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિક નગરસેવકોના પ્રયાસો તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી ઓગણપચાસ લાખથી વધુની રકમમાંથી પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટેના કામનું આકાશગંગા સોસાયટી નજીક ખાતમુહૂર્ત પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ લોકોને જણાવ્યું હતું કે, રોડની સાથે સાથે ગટર લાઇન તેમજ પાણીની લાઇનની કામગીરી પણ કરવામાં આવશે, જેથી આ રોડને નુકસાન નહીં થાય અને વર્ષો સુધી આ રોડ લોક ઉપયોગી બની રહેશે. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, સ્થાનિક નગરસેવક ધનજી ગોહિલ, પ્રવીણ પટેલ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચના વોર્ડ નંબર આઠમાં રિલાયન્સ મોલની સામેથી આકાશગંગા સોસાયટી થઈને સિદ્ધનાથ નગરના નાળા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઓગણપચાસ લાખ અને છાસઠ હજાર રૂપિયાની અંદાજિત રકમ સાથેનું આ કામ છે. આજથી જ આ કામનો પ્રારંભ થશે. પહેલાં પીસીસી થશે અને એના ઉપર સીસી રોડ બનાવવામાં આવશે, જેના કારણે એની મજબૂતાઈ લાંબો સમય સુધી રહેશે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકોને ખૂબ મોટી તકલીફ હતી. અમારી જીયુડીસીની લાઇન સહિત વરસાદી પાણીના નિકાલની પણ વ્યવસ્થા આ કામની સાથે જ જોડવામાં આવે એ પ્રકારનું પણ આયોજન થયેલું છે. આ વિસ્તારના નાગરિક ભાઈઓ બહેનો બહુ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત થયા છે. આ વિસ્તારમાં ભરૂચનો જે અંડરગ્રાઉન્ડ લાઇનનો પ્રોજેક્ટ છે એ પણ મેઇન લાઇન નખાઈ ગઈ છે. આ કામમાં રોડ બની એ પહેલાં આજુબાજુના બધા જ વિસ્તારના સોસાયટીના મોહલ્લાના લોકોને પણ ડોર ટુ ડોર જે કનેક્શન આપવાનું છે એ કામ પણ પૂર્ણ થશે. આ બધા જ કામો પૂર્ણ થતાં ત્યારબાદ આખરે સીસી રોડ ભરવાનું કામ શરૂ થશે, જેનો લાભ લાંબા સમય સુધી આ વિસ્તારના લોકોને મળશે એ અમને ખાતરી છે. Thank you.